અમેરિકાના એક ભાગોમાં આવેલા પ્રચંડ વાવાઝોડામાં ઓછામાં ઓછા 32 લોકોના થયા છે. અધિકારીઓએ માહિતી આપી હતી. મિઝોરીમાં સ્ટેટ હાઈવે પર પેટ્રોલિંગ શનિવારે જણાવ્યું હતું કે મિઝોરી વાવાઝોડામાં 12 લોકો માર્યા ગયા છે, જેમાંથી કારણે એજન્સીએ જણાવ્યું કે આ લોકો ઘાયલ થયા પણ શનિવારે અર્કાન્સાસ અધિકારીએ જણાવ્યું હતું કે ઇન્ડિપેન્ડન્ટ અને કાઉન્ટીમાં ત્રણ લોકો માર્યા ગયા છે. આઠ કાઉન્ટીમાં 500થી વધારે લોકો ઘાયલ થયા છે. અર્કાન્સાસ ડિપાર્ટમેન્ટ ઓફ સેફ્ટીના નિવેદનમાં જણાવ્યું કે રાજ્યભરમાં 16 કાઉન્ટીમાં ઘરોમાં વ્યવસાય નુકસાન, વીજળીના તાર, વૃક્ષો ધરાશાયી થવાના અહેવાલ છે. ભયંકર તોફાનથી જાનહાનિ અને અધિકારીઓએ જણાવ્યું કે ટેક્સાસના પેનહેન્ડલમાં અમરેલા કાઉન્ટીમાં જે મિઝોરીમાં બેક્સમાં જે બે લોકો માર્યા ગયા છે, ઘણા લોકો ઘાયલ થયા છે. મિઝોરીના બટલર કાઉન્ટી કોરોનર જીમ એક્સમાં જણાવ્યું હતું કે શનિવારે બેકસાઇડમાં 177 મીમી પુલ અને જે ઘર વાવાઝોડાના કારણે જેમાંથી ઘરની અંદર રહેલી જે મહિલાઓને બચાવવામાં સફળ રહ્યા હતા. જે મેયર જોન હેન્ડલમાં શનિવારે મીડિયમ વિસ્તારમાં છે પાંચ લોકોનો ઘાયલ થયા, જેમાંથી 130થી વધુ આગ લાગી છે. સામૂહિક લોકોને વિસ્તાર છોડી દેવામાં સલાહ આપવામાં આવી છે કે હજારો ચોરસ કિલોમીટર જંગલ બળીને રાખ થઈ ગઈ છે. વહીવટી તંત્રમાં જે કરાયેલ લોકોમાં અસરગ્રસ્ત વિસ્તારમાં પુરવઠો ખોરવાઈ છે. વહીવટી તંત્ર લોકો સલામત જે આશ્રય અપીલ જે ટ્રકોમાંથી પલટી ગયા, ઘણા લોકો નાશ પામ્યા છે. હજારો ચોરસ કિલોમીટર જંગલને બળીને પણ રાખ થઈ ગયું છે.